જનતા મત કયા પક્ષ સાથે અહીંયાની જનતા વળી રહી છે, જનતા કયા પક્ષને લાવવા માંગે છે, આવો જાણીએ જનતા સાથે જનતાના પાવરમાં.
થોડું ઘણું જ્યાં મોંઘવારી છે, એજ્યુકેશન લેવલ બહુ મોંઘું થઈ ગયું છે બાળકો માટે, તો સાહેબ જો આટલું બધું કરી જ રહ્યા છે તો થોડુંક વધારે સપોર્ટ કરે તો પબ્લિકનો મુદ્દો શોધવાની જરૂર જ નહીં પડે.
माहौल तो मोदी जी सरकार ही है, और कौन सी सरकार है? बीजेपी है, भारतीय जनता पार्टी।
મોદી હે તો મુમકિન હે. એમણે જે કામ ગુજરાત માટે નહીં, દેશ માટે જે કામ કર્યું છે એવું કોઈ આજ સુધીના નેતાએ કર્યું જ નથી અને કરશે પણ નહીં.
ડેવલપમેન્ટની વાત કરવામાં આવે તો અત્યારે સારામાં સારું ડેવલપમેન્ટ છે અને અત્યારે પ્રજા ડેવલપમેન્ટ જ જોવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું ફરીથી સ્વાગત છે. આજે બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી ચૂકી છે નવા વાડજ વિસ્તારમાં. જાણવું છે લોકસભાની ચૂંટણીને લઈને જનતાનો શું છે મત, શું છે જનતાના મુદ્દા, ચહેરો જોઈને કે કામ જોઈને કોને આપશે જનતા મત, કયા પક્ષ સાથે અહીંયાની જનતા વળી રહી છે, જનતા કયા પક્ષને લાવવા માંગે છે, આવો જાણીએ જનતા સાથે જનતાના પાવરમાં. શું નામ છે આપનું?
મારું નામ અલ્પેશ રાવલ છે.
છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારમાં તમે રહ્યો છો?
હું છેલ્લા 25 વર્ષથી આ વિસ્તારમાં રહું છું અને મારું આ લાબેલા પાર્લર છે, ધરાવું છું શોપમાં.
આપણે જોવા જઈએ તો હવે ગણતરીના દિવસો બાકી છે લોકસભાની ચૂંટણીના, તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં ચૂંટણી થવાની છે. ચૂંટણીની વાત કરીએ તો મતદારોના અત્યારે કયા કયા મુદ્દાઓ છે જેને ધ્યાનમાં રાખીને મતદારો અત્યારે મતદાન?
અત્યારે મેઇન મુદ્દા તરીકે અત્યારે એકદમ જોવા જઈએ તો એક તો રામ મંદિરનો મેઇન મુદ્દો છે, બીજો 370ની જે કલમ હતી એ હટાવી દેવાઈ, એટલે એ મેઇન મુદ્દો છે. એ સિવાય બધી નાની નાની વસ્તુઓ એમ કે જોવા જાઓ તો બુલેટ ટ્રેન ચાલુ કરી છે, મેટ્રો ચાલુ કરી ahmedabadમાં, રોડ દરેક જગ્યાએ તમે જુઓ એના રોડનું ડેવલપમેન્ટ છે, તળાવ હતા એ તળાવનું ડેવલપમેન્ટ છે. એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો બીજેપીના આવ્યા પછી કે વધારે પડતું એ બધું થયેલું છે. એટલે અત્યારે લોકોનું એક જ છે કે ના ભાઈ આપણ એ સિવાય તમે અહીંયા જુઓ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે, એના કારણે કેટલા લોકોને તો રોજગારી મળી ગઈ. એટલે મેઇન થિંગ આ બધા ફેક્ટર બી જોવાતા હોય છે એમ.
આપણે મુદ્દાઓની વાત કરીએ છીએ, જ્યારે સરકાર એમ વાત કરતી હોય કે ભાઈ બધી રીતના મુદ્દાઓ પેલા જે વાયદા કરેલા હતા વાયદાઓને પૂરા કરવામાં આવે છે. આપણે મોંઘવારી અને બેરોજગારીને જોઈએ છે કે અત્યારે લોકો બેરોજગાર થતા રહ્યા છે, મોંઘવારી દિવસે ને દિવસે વધતી રહી છે.
હવે સાહેબ, એ નેગેટિવ મુદ્દા છે, નેગેટિવ મુદ્દા કહેવાય, પણ એટલું બધું એને ઇમ્પોર્ટન્સ ના આપવાનું. એની સામે તમે ડેવલપમેન્ટ જુઓ. આજે એક માની લો કે એક વસ્તુ છે કે મોંઘવારી છે જ, કોઈ સવાલ જ નથી, બેરોજગારી છે જ, બરોબર, પણ એની સામે તમે પોઝિટિવ તમે જુઓ. આજે પોઝિટિવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું કરવાથી આજે 12થી 18 હજાર લોકોને રોજગારી મળેલી છે. એટલે ડ્યુ ટુ ગવર્મેન્ટ, ગવર્મેન્ટે જ આપેલી છે અને એવું કેટલું હશે કે ગવર્મેન્ટ દ્વારા એ લોકોને રોજગારી મળતી હશે. અને મોંઘવારીનો જે આ સવાલ છે એ તો વર્લ્ડ લેવલે છે, not only આપણે ગુજરાત કે ઇન્ડિયા લેવલે નથી, એ વર્લ્ડ લેવલે મોંઘવારી છે અત્યારે.
મોંઘવારીની વાત કરીએ ત્યારે આપણને ખ્યાલ છે કે અત્યારે પ્રાથમિક પ્રાથમિક જરૂરિયાત જે છે કે ભાઈ નોકરી જતા વર્ગને પેટ્રોલનું છે, પછી ગૃહિણીઓને ગેસનું છે. ટૂંક સમયમાં ગેસનો ભાવ ઘટાડવામાં આવ્યો 100 રૂપિયા, પેટ્રોલમાં 2 રૂપિયા ઘટાડવામાં આવ્યા. છેલ્લા 5 વર્ષથી આ વસ્તુ નથી થઈ શકતી, હમણાં હમણાં તાજેતરમાં થઈ, ચૂંટણીના કારણે થઈ એવું કહી શકીએ?
ના, ઇલેક્શનના કારણે નથી થઈ. અત્યારે આપ બી જોઈ રહ્યા છો કે ક્રૂડના ભાવો જે રીતે અપ એન્ડ ડાઉન થઈ રહ્યા છે, એ રીતે સરકાર એની રીતે તો ટ્રાય કરી જ રહી છે. ગવર્મેન્ટ એની રીતે પૂરેપૂરા ટ્રાય કરી રહી છે. અને ઠીક છે, હવે આપણે કોઈ પાર્ટીનું આપણે એ નથી કહેતા, બાકી નેગેટિવ વસ્તુ જોવા જઈએ તો બી ઘણી છે અને પોઝિટિવ જોવા જઈએ તો બી ઘણી છે. આપણે ક્રિટિસાઇઝ નથી કરવું કોઈ પાર્ટીનું, પણ અત્યારે જો ડેવલપમેન્ટની વાત મેઇન છે અને ડેવલપમેન્ટની વાત કરવામાં આવે તો અત્યારે સારામાં સારું ડેવલપમેન્ટ છે અને અત્યારે પ્રજા ડેવલપમેન્ટ જ જોવે છે.
આપણે એક ઘરના મુખિયાની વાત કરીએ, ક્લાસમાં કોઈ મોનિટર હોય, એવી રીતે દેશનો એક લીડર છે, 125 કરોડ વસ્તીનો એક લીડર છે, તો જનતા કેવો લીડર ઈચ્છે છે?
To be frank with you કે અત્યારે જે સર્વે છે કે આ હું જે વાંચી રહ્યો છું ન્યૂઝપેપરોમાં, એ પ્રમાણે 85+ લોકો મોદી સાહેબને જ ઈચ્છે છે કે ગવર્મેન્ટ મોદી સાહેબની જેવી એવી બાહોશ હોવી જોઈએ કે આજે ડિસિઝન લેવામાં એકદમ તત્પર છે, પહેલાં જેવું અત્યારે કશું નથી. એટલે અત્યારે લોકોને આપણા જે વડાપ્રધાન શ્રી છે નરેન્દ્રભાઈ મોદી, લોકો એને જ ઈચ્છી રહ્યા છે કે ફરીથી એ ચોથી વખત આવે આપણા વડાપ્રધાન થઈને.
જે પ્રમાણે આપણે વાત કરીએ કે ભાઈ છેલ્લા 10 વર્ષથી ભાજપની સરકાર દેશ પર રાજ કરી રહી છે, એની પહેલાંનું દેશનું કઈ રીતનું, દેશમાં જે લીડર હતા એ અને હાલમાં જે લીડર છે, કઈ રીતે એને તમે સરખામણી કરી શકો કે તફાવત કરી શકો?
સાહેબ, મેઇન તો એક તો ડેવલપમેન્ટ, જે આજથી 10 વર્ષ પહેલાંનું જે ડેવલપમેન્ટ હતું અને અત્યારે હાલનું 10 વર્ષ, છેલ્લા 10 વર્ષનું તમે ડેવલપમેન્ટ જુઓ તો એમાં આસમાન જમીનનો ફેર છે સાહેબ.
એટલે 100% અત્યારે લોકો ડેવલપમેન્ટ જ જોઈ રહ્યા છે કે આપણને શું ડેવલપમેન્ટ છે. ઓકે, લોકોને રોજગારી બી મળી રહી છે, એવું નથી કે રોજગારી નથી મળતી. ડેવલપમેન્ટ જેટલા થઈ રહ્યા છે એની સામે એટલી જ વર્કર્સની જરૂર છે અને વર્કર્સોને કામ મળી રહ્યું છે.
છેલ્લો સવાલ, આપના હિસાબે કોણ આવી રહ્યું છે?
In the sense government સાહેબ, 99% બીજેપી, 99%. અને due to development અને મોદી સાહેબનો ચહેરો, બે જ વસ્તુ છે.
આ હતા આપણી સાથે નવા વાડજના રહેવાસી. તમે જોઈ શકો છો કઈ રીતે લોકો અત્યારે ડેવલપમેન્ટને જ ઈચ્છે છે. ડેવલપમેન્ટને લઈને જનતા અત્યારે વોટ આપવા જાય છે, જનતા અત્યારે તેમના મુદ્દા મૂકી રહી છે. આવો જાણીએ જનતાના પાવરમાં બીજી ઘણી બધી જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ એસ ગોહિલ, વિસ્તારમાં રહું છું અને આ સરકારે સારો એવો વિકાસ કર્યો છે. ભ્રષ્ટાચાર નથી અને રોડ રસ્તા વિકાસ બહુ સારો છે. એટલું જ અને ઘણા બધા કાર્યો સારા કર્યા છે અને સરકાર બહુ સારી છે. અમને બહુ આનંદ છે અને આવો ને આવો વિકાસ થાય એવી અમારી ઈચ્છા છે. બહુ સરસ છે.
આપણે વિકાસની વાત કરીએ છીએ તો દેશના વિકાસમાં આપણે જોઈ શકીએ છીએ, પરંતુ વિસ્તારના વિકાસની જ્યારે આપણે વાત કરીએ તો આપના વિસ્તારમાં છેલ્લા 5 કે 10 વર્ષના સમયગાળાની વાત કરીએ, કઈ રીતનો વિકાસ જોવા મળી રહ્યો?
રોડ રસ્તા પાણી બધું બહુ વિકાસ સારો છે અને એમ કે દેશનો વિકાસ પણ બહુ સરસ છે. દેશ માટે બી વિકાસ બહુ સારો કર્યો છે. જનતા માટે બહુ સારામાં સારું છે એમ.
કઈ એવી પ્રોબ્લેમ્સ હતી જે આ સરકાર આયા પછી એનું સોલ્યુશન થયું છે?
ઘણા બધા પ્રશ્નોનો સોલ્વ થઈ ગયો છે. બહુ ઘણું સારું છે. શિક્ષણની દ્રષ્ટિએ, રસ્તાની દ્રષ્ટિએ તો બહુ ઘણું સારું છે એમ.
આપણે મોંઘવારીની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ગૃહિણીઓ માટે ગેસનો ભાવ છે, નોકરિયાત વર્ગ માટે અત્યારે પેટ્રોલ જે એમને બેસિક એટલે પ્રાથમિક જરૂરિયાત છે એના ભાવ હમણાં ટૂંક સમયમાં ઘટાડવામાં આવ્યા છે. તો એક ચૂંટણીનો સ્ટન્ટ ગણી શકો કે પહેલાં થઈ શકતું હતું પરંતુ ના કરવામાં આવ્યું?
એટલે ભાવમાં તો શું છે, કંટ્રોલ પણ થઈ શકે છે, વધઘટ રહ્યા કરે છે, એ સારું છે. અને હમણાં છેલ્લા સમયથી દરેકમાં ગેસ સિલિન્ડરમાં, ગૃહિણીના જે એમાં પણ સારું છે, બરાબર. ભાવ બી કંટ્રોલમાં છે. આમાં તો શું છે કે થોડો ઘણો ભાવમાં વધઘટ રહ્યા કરે છે, પણ તો સતત સારું છે એમ.
છેલ્લા 5 વર્ષનો આપણે સમયગાળો જોઈએ તો એક ટર્મ સાંસદની 5 વર્ષની હોય છે. છેલ્લા 5 વર્ષમાં આપના વિસ્તારના સાંસદ કે એમએલએ આપને અહીંયા મળવા આવ્યા છે, વિસ્તારની એમને વિઝિટ કરી છે?
હા, વિઝિટ કરી છે અને એમનો પણ અભિપ્રાય બહુ સારો હતો અને એમની સાથે મુલાકાત લીધી અને એમણે પણ સારો એવો વિકાસ કરેલો છે.
નવા વાડજની જનતા કેવો લીડર ઈચ્છે છે?
બહુ સારું છે. આ સરકાર હોવી જોઈએ, ખરેખર તો આ સરકાર હોવી જ જોઈએ એમ.
છેલ્લો સવાલ, શું લાગે છે કયો પક્ષ આવી રહ્યો છે?
બસ ભાજપ સરકાર જ હોવી જોઈએ, અમારું એ જ કહેવું છે. ખરેખર બહુ સારું છે, મોદી સાહેબે સારો વિકાસ કર્યો છે અને બહુ સરસ છે એમ.
જે તમે જોઈ શકો છો કઈ રીતે મોદી સાહેબના નામની અત્યારે લોકો તરફથી આવકારો આવી રહ્યો છે. લોકો ભાજપ જ ઈચ્છે છે. પક્ષની વાત કરીએ ત્યારે ભાજપ તરફ જ લોકો વળી રહ્યા છે. વિકાસની વાત હોય, અન્ય પણ મુદ્દા હોય, પરંતુ વોટર આજે ભાજપ તરફ જઈ રહ્યો છે. જનતા પોતાનો પાવર તેમના મુદ્દાથી અને તેમના મતથી દેખાડી રહી છે. આવો જાણીએ આપણે કે નવા વાડજને બીજા પણ ઘણા બધા માણસો આપણી સાથે છે, નાગરિકો સાથે વાત કરીએ અને જાણીએ કે કઈ રીતનો તેમનો મત છે. જી, શું નામ છે આપનું?
વિજય પંચાલ.
કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો?
હું લગભગ 25 વર્ષથી.
વિસ્તારમાં આપણે વિકાસની વાત કરીએ, તાજેતરમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો આપણે વિકાસની વાત કરીએ તો કઈ રીતનો વિકાસ જોવા મળે છે?
વિકાસ બહુ સારો જોવા મળે, રસ્તા બસ્તા બધું, ફૂટપાથને બધું વ્યવસ્થિત બનાવી દીધું.
કઈ રીતનું લાગે છે ચૂંટણીનો માહોલ કઈ રીતે છે લોકોમાં હાલ?
ચૂંટણીનો માહોલ સારો છે, એના ભાજપ જ આવશે.
આપણે જોઈએ કોઈ એક જ પક્ષની વાત કરીએ તો બીજા પક્ષ જે રીતે એમના નકારાત્મક વાતો લાવી રહ્યા છે કે મોંઘવારી વધી રહી છે, બેરોજગારી વધી રહી છે, તો શું જનતા જ્યારે મત આપવા જશે ત્યારે આ મુદ્દાઓ ધ્યાનમાં રાખશે?
ના, નહીં રાખે તો મોંઘવારી હશે તો ભાજપ જ આવવાનું.
મોંઘવારીની વાત કરીએ તો છેલ્લા ટૂંક સમયમાં ગેસના ભાવ, પેટ્રોલના ભાવ ઘટાડવામાં આવ્યા છે. એક ચૂંટણીનો સ્ટન્ટ તરીકે આપણે જોઈ શકીએ આને?
ના ના, એ રીતે ના જોવાય.
પહેલાં થઈ શકતું હતું તો અત્યારે જ કેમ કરવામાં આવ્યું?
એ તો હવે ખ્યાલ નહીં આપણને.
જી, આપની વાત બરાબર છે. દેશનો વિકાસ એટલે કે દેશનો લીડર, કઈ જનતા કેવો લીડર માંગે છે?
નરેન્દ્ર મોદી જેવો.
બિલકુલ, જે પ્રમાણે તમે જોયું મોદીની જ લહેર ચાલી રહી છે. બીજા પણ આપણી સાથે નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. જી, શું નામ છે આપનું?
દિનેશભાઈ.
દાદા, આપણે વાત કરીએ કે લોકસભાની ચૂંટણી હવે ટૂંક સમયમાં આવી રહી છે, તો જનતામાં તેમાં કઈ રીતનો માહોલ જોવા મળે છે?
સારામાં સારો માલ જોવા મળે આપણને.
લોકસભાની ચૂંટણી એક મોટા પર્વ તરીકે આપણે જોઈએ છીએ, ઉત્સવ તરીકે જોઈએ છીએ આપણે. લોકસભાની ચૂંટણીમાં વિકાસ કઈ રીતે આપણે જોઈએ છે છેલ્લા 10 વર્ષ?
સારી રીતે જોવા મળે છે આપણને. વિકાસ સારી રીતે જોવા મળે છે.
વિકાસની વાત આપણે વિસ્તારની દ્રષ્ટિએ કરીએ તો તમારા વિસ્તારમાં કઈ રીતે?
સારામાં સારો વિસ્તાર જોવા મળે છે.
મોંઘવારી અને બેરોજગારીના મુદ્દે શું કહેવા માંગશો?
મોંઘવારી બહુ વધી રહી છે.
શું લાગે છે આ વખતે પક્ષ પલટો થશે?
આ છે કે થશે કે નહીં થાય કોઈ નક્કી નથી કહેવાતું.
આપ કયા પક્ષને સપોર્ટ કરો છો? જી, જે પ્રમાણે
ભારતીય જનતા પાર્ટીની.
તમે જોઈ શકો છો બેરોજગારી અને મોંઘવારીના અલગ અલગ મુદ્દાઓ છે. ખ્યાલ છે કે મોંઘવારી વધી રહી છે, પરંતુ લોકો હાલમાં તો પુનરાવર્તન જ માંગે છે. પરિવર્તન જોશે, વિકાસ પણ જોશે, પરંતુ મુદ્દાઓ જોઈએ તો પુનરાવર્તન તરીકે પુનરાવર્તન જ જનતા માંગે છે. આવો જોઈએ જનતાના પાવરમાં કેટલી છે તાકાત.
ચૂંટણી આવે ત્યારે પક્ષ તો તેના કામે લાગી જ જાય છે, પરંતુ જ્યારે વાત કરીએ કે તો નાગરિકો પણ તેમના વોટના કામ છે કે વોટ કોને આપવો, કઈ રીતે આપવો અને કયા મુદ્દા પર આપવો. આપણે આવી ચૂક્યા છીએ નવા વાડજની એક સોસાયટીમાં. આવો જાણીએ અહીંની જનતાનો શું છે મત. જે આપનું નામ જણાવો.
ભાવેશ ભાવસાર.
કેટલા વર્ષથી આપ રહ્યો છો અહીંયા?
હું અહીંયા 3 વર્ષથી રહું છું.
શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ કઈ રીતે છે, કયો પક્ષ આવી રહ્યો છે?
નરેન્દ્ર મોદી સાહેબ જ આવશે અને બીજેપી સરકાર, અને જે નરેન્દ્ર મોદી સાહેબનો રિવ્યૂ છે કે ભાઈ 400 સીટો આવશે, એનાથી ઉપર અમે લાવીશું. પણ દરેક પબ્લિકને મારે એટલું કહેવું, ખાસ કહેવું છે કે તમારે ફરજિયાત વોટિંગ તો કરવું જ પડશે. ખાલી કહેવાથી મોદી સાહેબ નહીં આવે, પણ જોડે જોડે વોટિંગ તો કરવું જ પડશે, તો જ મોદી સાહેબ આવશે અને દેશનું કલ્યાણ થશે. અને આજ જે દેશ પ્રગતિ કરી રહ્યો છે દુનિયાની અંદર, તે જ પ્રમાણે આગળ ઉત્તરો ઉત્તર વધતો રહે અને ભારત જે મહાસત્તા બનવા જઈ રહ્યું છે તેમાં દરેક પબ્લિકે સપોર્ટ આપવો જરૂરી છે.
બિલકુલ સાચી વાત છે. વોટ કરશો, જો વોટિંગ કરશો તો જ સત્તા આવશે. આપણે જોઈએ વાતચીત કરતા વખતે આપણી સાથે બીજા ઘણા અહીંયા જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
એનો જવાબ.
રજનીકાંત.
શું લાગે છે આ વખતે લોકસભાની ચૂંટણી જે હવે આવી રહી છે, ટૂંક જ સમયમાં આવી રહી છે, કઈ રીતનો માહોલ છે અત્યારે જનતામાં અને કયા કયા મુદ્દાઓને લઈને વોટિંગ કરશે?
મુદ્દામાં વિકાસના કારણે મોદી સાહેબ 100% આવી જશે એમ.
આપણે
અને બીજું કે જે હિન્દુત્વનો મુદ્દો છે અને બીજું કે જે આપણે હિન્દુ મંદિરો ફરીથી સજીવન કરીને એને ચાલુ કર્યા છે, જેમ કે રામ મંદિર છે, કાશી મંદિર છે, હવે મથુરાનો વારો છે, એનો પ્રબળ બહુમત છે અત્યારે. એના લીધે પબ્લિક બી હવે સપોર્ટ કરી રહી છે.
જે આપણે વાત કરીએ છીએ હિન્દુત્વની, રામ મંદિરની, તો માત્ર રામના નામે જ શું વોટ પડશે કે પછી બીજા પણ કામ જોવામાં આવશે?
બીજા કામ ખરા ને બીજા કામના હિસાબે જ વોટ વિકાસ કર્યો અને બધી રીતના સારું છે એમ.
આપણી સાથે બીજા પણ અહીંયા ઘણા નાગરિકો છે. શું નામ છે?
મારું નામ અર્ચના આચાર્ય.
આપણે જોવા જઈએ તો વિસ્તારમાં વિકાસની આપણે વાત કરીએ તો આપના વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળે?
વિકાસ તો ઓલ ગુજરાતથી માંડીને ઓલ ઇન્ડિયામાં આપણા ભાજપ સરકારે કર્યો છે. તમે બી જોયો છે, અત્યારે બી એજ્યુકેશન લેવલે, રોડ રસ્તાથી લેવલે, ઇવન સ્ત્રીઓના સંરક્ષણ લેવલે બધી જગ્યાએ તમે જોવો છો કે ગુજરાતની સ્ત્રી કઈ બી જગ્યાએ ઇન્ડિયામાં, ગુજરાતમાં ફરે કે ahmedabadમાં એકલી ફરે, બધી જગ્યાએ નીડર તરીકે ફરી શકે છે. સ્ત્રીઓને લેવલે તમે જુઓ છો તો સ્ત્રીઓ અત્યારે પુરુષ સમોવડી થઈ છે. પહેલાં એવું હતું નહીં. છોકરીઓને ભણવાની રીતે બધી રીતે અત્યારે મોદીજી પુરુષના લેવલે જ સ્ત્રીઓ ગણે છે.
લોકસભાની ચૂંટણી વાત કરીએ, આપણે મુદ્દાઓની વાત કરીએ તો આજે જનતા કેવા મુદ્દાઓને લઈને મત આપવા જશે?
મુદ્દાઓ તો નજર સામે જ છે. તમે બી જુઓ છો કે વિકાસ એવો છે ને આજે કઈ બી જગ્યાએ જાઓ તો તમને જોવા મળે જ છે વિકાસની રીતે કે બધી રીતે. એટલે મુદ્દાનો તો કોઈ મહત્ત્વ જ નથી. જનતા પોતાનો ફાયદો પહેલો જોશે. નો ડાઉટ થોડી કમ્પ્લેન છે ભાજપ કે થોડું ઘણું જ્યાં મોંઘવારી છે, એજ્યુકેશન લેવલ બહુ મોંઘું થઈ ગયું છે બાળકો માટે. તો સાહેબ, જો આટલું બધું કરી જ રહ્યા છે તો થોડુંક વધારે સપોર્ટ કરે તો પબ્લિકનો મુદ્દો શોધવાની જરૂર જ નહીં પડે.
મોંઘવારીની વાત કરીએ તો શું જનતા આ વખતે કોઈ નવા પક્ષને મોકો આપી શકે છે?
એવું તો આપણે નથી કહી શકતા સાહેબ, કારણ કે મોકો આપવાની કોઈ જરૂર જ નથી. તમે બી જુઓ છો કે આજે કોઈ બી જગ્યાએ વિકાસની રીતે જોવા જઈએ તો ભાજપ સિવાય કોઈ મોકો આપવા જેવું લાગતું અમને તો નથી.
બિલકુલ, તમે જોઈ શકો છો કઈ રીતે નાગરિકો પોતાના મુદ્દાઓ મૂકે છે, પોતાના મત જણાવે છે. જી, શું નામ છે કાકા આપનું?
સતીશભાઈ.
છેલ્લા કેટલા આ વિસ્તારમાં રહો છો?
3 વર્ષ.
જોવા જઈએ તો હવે લોકસભાની ચૂંટણી થોડાક સમયમાં આવી રહી છે, કઈ રીતનો વિકાસ જોઈ રહ્યા છો? શું સાંસદ સભ્ય તમને અહીંયા મળવા આવે છે ખરી?
સંસદ સભ્ય મળવા આવે છે. એ લોકોની અવારનવાર આમ જનતાની મુલાકાત લેતા હોય છે. કોઈ લોક પ્રશ્ન હોય તો એનો એ લોકો ઉકેલ બી લાવતા હોય છે.
આપણી સાથે બીજા પણ સોસાયટીમાં જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
આનંદભાઈ.
શું લાગે છે આનંદભાઈ, કઈ રીતનો માહોલ છે? શું કોઈ નવા પક્ષને આ વખતે મોકો આપશે?
ચાન્સ નથી, મોદી સાહેબને ચાન્સ મળવાનો છે. એમનું ડેવલપમેન્ટ જ બોલે છે એમ.
ડેવલપમેન્ટની વાત કરીએ, વિકાસની વાત કરીએ, બીજા પણ ઘણા મુદ્દા છે જેમ કે મોંઘવારી છે, બેરોજગારી છે, શિક્ષણ છે.
ઘણું સારું જ કરે, એટલે બીજેપી જ આવવાનું છે. મોદી સાહેબને જ બધા વોટ કરવાના છે.
આપણે મોંઘવારીની વાત કરીએ તો મોંઘવારીમાં પેટ્રોલના ભાવ છે, ગેસના ભાવ છે, આ બધા ભાવ હમણાં તાજેતરમાં ઘટાડવામાં આવ્યા છે, તો આ કોઈ ચૂંટણીનો સ્ટન્ટ તરીકે તમે જોઈ શકો?
એ રહેવાનું જ છે એમ. કોઈ બી જગ્યાએ જોવા જાઓ તમે, રહેવાનું. ઇલેક્શન આવે એટલે થોડું ઘણું એ ચાલવાનું જ છે એમ. કોઈ બી જગ્યાએ જુઓ, કોઈ બી ફિલ્ડમાં જુઓ, રહેવાનું આવું બધું એમ.
જનતા માત્ર અત્યારે કોઈ ચહેરો કે પાર્ટી જોઈને વોટ આપે છે કે પછી કામ જોઈને વોટ આપે છે?
અત્યારે મોસ્ટલી લોકો તો કામ જોઈને જ આપવાના છે, પણ છતાં હાલની જે સરકાર છે સારું કામ છે એમ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, સરકારના કામની બાબતે સરકારના મુદ્દાઓ જે છે જનતાના, તે કામને લઈને મુદ્દાઓ છે. કઈ રીતનું કામ થઈ રહ્યું છે, વિકાસ થઈ રહ્યો છે, બેરોજગારી, મોંઘવારી, આ બધા જ મુદ્દાઓ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે અને ત્યારબાદ જ મતદારો પોતાનો કિંમતી મત આપશે. જનતાના પાવરમાં જનતાનો શું છે પાવર એ જનતા છે. આવો જાણીએ, બીજી ઘણી જનતા સાથે અલગ અલગ મુદ્દાઓ વિશે વાત કરીએ, કઈ રીતની સરકાર બનશે, કયો પક્ષ આવશે. શું નામ છે આપનું?
સાહેબ, લક્ષ્મીપ્રસાદ પંચાલ.
શું લાગે છે, હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, જનતામાં કઈ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે?
બસ એક જ વાત, આપણા મોદી સાહેબ 400 પાર.
જે પ્રમાણે તમે કીધું મોદી સાહેબ, તો છેલ્લા 10 વર્ષનો આપણે એમનો સમયગાળો જોઈએ, કઈ રીતનો વિકાસ રહ્યો છે, કઈ રીતના મુદ્દાઓ, કઈ રીતના વાયદાઓ જે હતા એ વાયદાઓ પૂરા થયા છે કે નહીં?
થયા છે, થયા છે. 90% તો પૂરા કર્યા છે અને બીજા 10% આલી ફેરે તો કમ્પ્લીટ પૂરું કરવાનું છે જે છે બાકી બધું.
બિલકુલ, તો આપણે જોઈ શકીએ છીએ આ વખતે કયા મુદ્દાઓને લઈને જનતા વોટ કરવા જશે?
જનતા મુદ્દા જુઓ ને આગળ.
આપણે મેઇન હિન્દુત્વના હિસાબે જ વોટ મળશે. 80% હિન્દુત્વ, કારણ જે કામ કર્યું છે હિન્દુસ્તાનમાં રહીને, જે હિન્દુ પ્રત્યેનું જે કામ કર્યું છે એના લઈને એમના 101% વોટ મળશે.
આપણે વાત કરીએ મુદ્દાની કે અત્યારે બીજા પક્ષ એવી રીતના વાત કરતા હોય છે કે રામના નામે વોટ આપશો, તો માત્ર રામના નામે જ વોટ બી કોઈ કામ કે મુદ્દાને જોવાશે?
ના ના યાર, કેટલાય
ના, રામના નામે નહીં, બધા જે મોદી સાહેબે જે કામ કર્યું છે એના બધું એના હિસાબે જ વોટ મળશે એમના.
જે 50 વર્ષમાં નહીં થયું કોંગ્રેસની સરકારમાં, એ આપણે ભાજપની સરકારમાં 10 વર્ષમાં આપણે મોદી સાહેબે કરીને બતાવ્યું છે. આપણે બસ એક જ વાત છે,
જે અમદાવાદની અંદર, જે અમદાવાદના ગુજરાતમાં જે પરિવર્તન આવ્યું છે એ અત્યાર સુધી જોવામાં આવ્યું નથી આટલા વર્ષોમાં. એમ છેલ્લા 5-10 વર્ષમાં જોવો તો જબરજસ્ત પરિવર્તન આવ્યું છે આપણા અમદાવાદના ગુજરાતમાં.
પૂરેપૂરે ભારત, આખા અમદાવાદમાં જ નહીં, પૂરા ભારતમાં આપણે પરિવર્તન બહુ બધું છે.
બીજું આખા વર્લ્ડમાં ડંકો વગાડી દીધો મોદી સાહેબે, તો આખા વર્લ્ડમાં ડંકો વગાડી દીધો. કોઈ બી જગ્યાએ જાઓ, નાના ટેણિયાના પૂછો ફોરેનમાં, ફોટો બતાવો તો ઈસ મોદી.
મોદી સાહેબે ફક્ત એક રૂપિયો ઇન્વેસ્ટ કરીને જે ટાટા નેનોના ઇન્વેસ્ટ અહીંયા આપ્યું છે, હલો, સાણંદ જીઆઈડીસીમાં જે જગ્યા આપી અને આજે જે સાણંદ ડેવલપ થઈ રહ્યું છે એ મોદી સાહેબને આભારી છે. અને જેટલો રોજગાર થયો એ ખૂબ ખૂબ ધન્યવાદ છે મોદી સાહેબને કે જે કોરોના દરમિયાન જે મહાસંકટ આવેલો એ દરમિયાન બી ફાર્માસ્યુટિકલ ચાલુ રાખીને રોજગાર ચાલુ રાખેલો અને પબ્લિકને ફૂલ સપોર્ટ મળેલો એના હિસાબે.
જે આપણે જોઈએ છે, તમે જે પ્રમાણે વિકાસની વાત કરી, હિન્દુત્વની વાત કરી, પક્ષ પણ આ મુદ્દા ઉઠાવી જ રહ્યા છે, તો બીજા પક્ષને મોકો કેમ ના આપવામાં આવે?
સાંસદ નથી, આપણે 50 વર્ષ તો મોકો આપ્યો, એકના ઉપર એકના ઉપર, 10 વર્ષ આપણે.
ચાન્સર કોઈ કામ જ નથી કર્યું, પણ બીજા પક્ષવાળાએ જે જો બધા પક્ષવાળા આપણે આવી ગયા છે બરાબર, પણ કોઈએ જે આ લોકોએ જે કામ કર્યું એ પ્રમાણે કંઈ કામ કર્યું છે નહીં એમ.
આપણે વિસ્તારની વાત કરીએ, તો અમદાવાદની વાત કરીએ કે આપના વિસ્તારની વાત કરીએ, તો કઈ રીતનો વિકાસ વિસ્તારમાં જોવા મળ્યો છેલ્લા 10 વર્ષ?
છેલ્લા 10 વર્ષમાં મેં જોવા જઈએ, જો રોડો બધા નવા બન્યા, બ્રિજો બન્યા અને ઓલરેડી અત્યારે નવા વાડજમાં 2 બ્રિજ બની રહ્યા છે, અંડરગ્રાઉન્ડ ઓવરબ્રિજ. આ મેટ્રો આવી, હજુ મેટ્રો લંબાવવાના આવ્યા, અહીં વાડજની અંદર બી મેટ્રો આવી ગઈ છે.
બીઆરટીએસ.
વાયદાઓ જે
જે મેઇન ઓલિમ્પિક 2036માં રમાવાની એની બી ફૂલ તૈયારીઓ ચાલી રહી અત્યારે.
વિસ્તારમાં એવા કોઈ પ્રશ્નો હતા કે જે પ્રશ્નોના નિરાકરણ લાવવામાં આવ્યું છે કે હજી પણ કોઈ પ્રશ્નો છે હાલમાં?
હજી તો થોડા ઘણા છે બાકી, એટલે જે આપણા વિસ્તારમાં જે થોડું ઘણું કામ બાકી છે એ બધી પબ્લિકને બી થોડું સમજીને સાફ સફાઈ કરે એ બધું રાખવું જોઈએ અને સ્વચ્છતાને બધું રાખવું જોઈએ સોસાયટી જોડે, બધી જોડે. આપણું પોતાનું ઘર જ નહીં કે આપણું સોસાયટી, ahmedabad આખી સિટીને આપણે સ્વચ્છતા રાખવી જોઈએ.
આપણને જ્યારે અંદરને અંદર એવું ખ્યાલ છે કે વિસ્તારમાં ઘણા એવા પ્રશ્નો છે જે ઉકેલાણા નથી, સાંસદ સભ્ય કે પછી એમએલએ એની ઉપર ધ્યાન નથી આપતા, તો આપણે એવું કહી શકીએ કે કોઈ ચહેરાને જોઈને અત્યારે વોટ થાય છે મતદારો દ્વારા?
ના ના, એવું કંઈ નથી હો. આપણે તો વિકાસ સારો છે આપણે, અને ચહેરા જોઈને તો આપતા જ નથી આપણે, કે વિકાસ જોઈને જ આપીએ છીએ આપણે.
અત્યારે જે કામ થઈ રહ્યું હોય એના લઈને જ વોટ મળી રહ્યા લોકોના, અને લગભગ 400 ઉપર સીટો જશે એવી ગણતરી છે આ વખતે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે નાગરિકો અત્યારે 400 ઉપર સીટની વાત કરી રહ્યા છે. માત્ર પક્ષ જ નહીં પરંતુ નાગરિકો પણ વાત કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ અહીંયા નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. આપનું નામ જણાવો.
કૃષ્ણા રાવલ.
શું લાગે છે, ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, કયો પક્ષ ભારે પડશે?
આવશે ભાજપ જ. મોદી હે તો મુમકિન હે. એમણે જે કામ ગુજરાત માટે નહીં, દેશ માટે જે કામ કર્યું છે એવું કોઈ આજ સુધીના નેતાએ કર્યું જ નથી અને કરશે પણ નહીં. જનધન યોજના, ગેસ સિલિન્ડર, બેટી બચાવો બેટી અભિયાન, મોદીએ જે કર્યું છે કોઈ કરી શકે એમ નથી. અમે તો ઈચ્છીએ છીએ કે જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી ભાજપ જ રહેશે અને ભાજપ જ આવશે.
આપણે એવું કહી શકીએ કે કોઈ એક ચહેરાના લીધે આપણે વોટ આપીએ છીએ?
નહીં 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 નહીં, ચહેરાને નહીં, એમના કામને આપણે વોટ આપીએ છીએ.
આ બધા છે, બેરોજગારી છે, મોંઘવારી છે, શિક્ષણમાં જોઈ શકીએ તો.
ભૂતકાળમાં એ હતું ભાઈ, પણ મોદીએ જે કરીને બતાવ્યું છે, ભાજપ સરકારે જે કરીને બતાવ્યું છે એ ભૂતકાળમાં 70 વર્ષમાં નથી થયું અને કર્યું જ નથી. એમણે કર્યું છે એટલે સવાલ જ નથી કે એમને જ લોકો વોટ આપશે.
વિશ્વમાં પહેલો નંબર આપ્યો છે એમને.
હા.
નરેન્દ્ર મોદીને વિશ્વમાં પહેલો નંબર આપ્યો છે બધામાં. સૌથી સારા રાજા કહો કે જે કહો.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, જનતા એક તાકતવર લીડર ઈચ્છે છે. જનતા એક એવો લીડર ઈચ્છે છે કે જે તેમના કામ કરે છે, માત્ર વાયદા જ નથી કરતો પરંતુ વાયદા પૂરા કરે છે. જનતાના પાવરમાં jantanopower તેમના મુદ્દાઓ હોય છે. આ મુદ્દાઓની ચર્ચા ચા ઉપર થતી હોય છે. એવી જ એક ચાની ટપરી ઉપર આપણે આવી પહોંચ્યા છીએ, જ્યાં 15થી 20 વર્ષથી આ કાકા અહીંયા કામ કરી રહ્યા છે. આવો વાત કરીએ કે શું છે તેમના હિસાબથી કઈ સરકાર આવી રહી છે.
क्या नाम है आपका?
मेरा नाम धीरेन्द्र भाई सोनी।
लोकसभा के जो चुनाव आ रहे हैं, क्या लग रहा है आपको, किस प्रकार से माहौल अभी चल रहा है?
माहौल तो मोदी जी सरकार ही है, और कौन सी सरकार है? बीजेपी है, भारतीय जनता पार्टी। क्योंकि गुजरात हर जगह हर राज्य में अपना जो है सब जगह बीजेपी ही है। और अपना हिंदू राष्ट्र बहुत जल्दी ऐसे तो घोषित किया, हिंदू राष्ट्र तो है ही सही, अपना ही है, पर घोषित करना है खाली, वो थोड़ी सी कलमा की है, ज़्यादा तो और कुछ नहीं बोलूँगा, पर बस मोदी जी मोदी जी मोदी जी और बीजेपी।
जिस પ્રકાર આપ દેખ રહે, જે પ્રમાણે તમે જોઈ શકો છો કઈ રીતે તેમણે વાત કરી, આપણને ભાજપની એક લહેર ચાલી રહી છે, મોદીજીની એક લહેર ચાલી રહી છે. હાલમાં તેમને પણ ખ્યાલ હશે, બધા યુવાનો, બધા વ્યક્તિઓ, નાગરિકો અહીંના અહીં આવીને ચર્ચા કરતા હશે અને વાત કરતા હશે કે શું લાગે છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કયો પક્ષ સૌથી ભારે પડે છે. જનતાના પાવરમાં જનતાના પાવર કયા મુદ્દાઓ સાથે છે, કઈ રીતે તે વોટિંગ કરશે, કયા મુદ્દાઓમાં તે વોટિંગ કરશે, કયા મુદ્દાઓને જોશે, માત્ર ચહેરો જ નહીં પરંતુ કામ પણ જોવામાં આવશે. નવા વાડજની આ જનતા સાથે વાત કરીને આપણને જાણવા મળ્યું છે કે તે માત્ર ચહેરો જ નહીં પરંતુ કામ પણ જોશે અને સાથે સાથે કઈ રીતે છેલ્લા વર્ષોમાં, છેલ્લા 5 વર્ષ 10 વર્ષના સમયગાળામાં કોણે કેવું કામ કર્યું છે અને વિસ્તારમાં કેવો વિકાસ કર્યો છે તે પણ જોવામાં આવશે. આવી જ રીતે નવી જનતા સાથે નવા મુદ્દાઓ જાણવા માટે બન્યા રહો અમારી સાથે. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો jantanopower, bulletin India, ભરોસો ગુજરાતનો.